રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનો ભાજપ પરિવાર દ્વારા અભિવાદન સમારોહ યોજાયો હતો. કાર્યક્રમમાં શહેરના આગેવાનો, ભાજપના મહામંત્રીઓ તથા મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સૌએ હર્ષ સંઘવીને શુભેચ્છા પાઠવી ભવિષ્ય માટે શુભકામનાઓ આપી હતી. તો સ્નેહમિલન સમારોહમાં ભાજપના કાર્યકરો સાથે મળતા Harsh Sanghavi ભાવુક થયા હતા. તેમણે ભાવનાત્મક શબ્દોમાં કહ્યું કે હું અહીં નાયબ મુખ્યમંત્રી તરીકે નહીં, પરંતુ એક દીકરા તરીકે આશીર્વાદ લેવા આવ્યો છું.
મારી પર મૂકેલા વિશ્વાસને હું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સૈનિક તરીકે, એમના સાથી તરીકે, એમના ટીમના એક સામાન્ય સભ્ય તરીકે ગુજરાતના વધુમાં વધુ નાગરિકોની નાની નાની ચિંતાઓમાં સાથે ઊભો રહીને સાચા હૃદયથી હું એમને મદદ કરવા માટે પ્રયત્ન કરીશ, એમની સાથે ઊભો રહીશ, એમની તકલીફોમાં એમની જોડે ઊભો રહીને કામ કરીશ.